એ બાબુ, હેડ ખાઈ રે, ખાવું નહીં? હવે બે જ હું તાર હાથું ખાવાનું લેતા આવું. દાલ ભાવશે ને? લે તાર બેસી જા હેડ. રોટલો ને દાલ ખાઈ રે હો.
લાય લાય પોણી લાય.
અચ્છા, રખડી રખડી આયા ને હવે પાણી માગે છે.
લે ફોન લે, ફોન લે. જો બાબુ ખોરા છે ને બરાબર. શું થાય?
ઓછી ભાવે થોડી.
પૂછ ભાવે હારો ને ઓલા મોટાને હાકરે ને ખાવા આલવું તમે બચારા.
એને નથી ખાવા આલું, હું તો આખો દાડો રખડ રખડ કરે છે. તમે પાણી પીરો હવે સાના મને. એમ બાબુ દાલ લે.
ઓછી ભાવે થોડી.
ઓછું ભાવે, હાથનું સારું બનાવશે આ. લે પાણી.
પણ એને આલ્યું હોત તો બચારો ખાય જ ને.
બચારા નહીં આલું ખાવા, ગતું આલું જ નહીં આજ તો. આ તો હવારાનો ગયો છે એમને એમ રખડવા.
હારું હેડ મો તો આમ ઓટો માર.
સારું જાઓ, ઓટો મારતા આવો. હે ખાઈએ.
હારું એટલે કઈ લાભ નહીં, હું હમીએ દોરો.
એ હમીરા તો સફરજન લીધો હતો એના હાથું.
હારું બે ઓલે લેતા.
બે ઓલી નાખે છો, એકનું કરો. એને શું લે ભેળો કૂટો છો? હાર તાર બાબુ તું રમ હવે હો.
હા, એટલે આ પેલા થોડોક આઘો રે ને, હમણાં વાઘ છે પાવડો. હા હા,
પણ બચારાને આંખવા દે કઈ શું નડે છે?
પણ આ તાર હું આવતો વાઘ હે ચાક પગમાં તેમાં.
ચાલ જા સવારાનો.
હું ખેતર ગયો હતો,
શું કામ કર્યું છે તાર જઈ?
હું પાવા ગયો હતો ને તે હવે આવ્યો, ભૂખ લાગી ને તે ઘરે આવ્યો છું.
હા, આમ કામ કરી આવ્યો કામ એમને એમ ભૂખ લાગી બેઠા બેઠા ને?
ના તો કોમ કરીને આવ્યો છું ને.
શું કામ કર્યું?
હા, ખેતર પાવાનું હતું ને, એડમ હતું.
શેમાં પાણી વાળ્યું તું? એડામાં તો મસ્ત પાક નહીં.
ના મરસા હજુ પાવાના છે, પણ પાણી જતું રહ્યું હતું. હવે ઘરે આવ્યો, ખાવા ભૂખ લાગી ને તે હવે ઘરે આવ્યો છું.
હોવે.
તે હવે ખાવાનું હોય હાલો ને, લાવો તાર.
લો હાલો લો તાર. લો.
થોડોક વધારો ચાલો ને,
શું આલુ વધારે હોય તો ચાય શાક ના ઈ નહીં, એટલું ખાવું હોય તો ખાઈ રહ્યા મને કોઈ નહીં.
શાખો ચાલો ને થોડુંક વધારે. પણ આટલું જ તો
આખો દાડો ખાવા દો ઘણો લાય નહીં આલુ જ નહીં ગયું, થોડું નહીં આલો, ઘણો નહીં આલો. ખો તમ તાર જો કર આખો દાડો ફરવું હે ને તો કરું.
બબુ આ તો કેમ આમ કરે છે, ખાવાનું નહીં હાલ.
એ ઓલી પ્યાસી ઉતારસી ઊભી હવારે પાય નિયર કરીએ જા.
સારું બધું
તાર આખો દાડો કોમ હોમ કરું નહીં ભાઈ ફાટક હું.
શું કરું, ભૂસ્યા ને ભૂસ્યા પાણી પાવું પડે છે. આ નવી માં લાયા છે, શું કરે, ખાવા નહીં હાલતા, ખાતા ખાતા તગડ્યો કરવાનું. હા આવો આવો,
શું વાત, હમણાં કેમ દેખાતા જ નહીં?
શું કરે
એટલે કાલે અમે ઓલે જતા ફરવાની મજા છે, પિક્ચર જોવા જતા તાર તો યાદ કરે તો હોતો જ નહીં.
પણ શું કરું, મને તો હવે તો મને
હા, હવે તો દલસા, હવે તો નવી મમ્મી લાયા દલસા ને બોલું શું તમારે તો કઈ ચિંતા ખરી? દલસા જ કહેવાય ને.
શું તમને એમ લાગે કે અમે તો અત્યારે તો આ ભૂસ્યો ને તરસ્યો હાલ ખેતરથી પાઈને આવ્યો ખેતર.
અલ્યા મસ્કરી ના કરશો ના, 2 લાખ તમારે દલસા. નવી મમ્મી હતી પહેલી તો વસમાં તમારી મમ્મી નથી, હાથે ને પાસે રોટલા ખાતા હતા. રોટલા તમારે ઓલું કરે, રોટલા તો તમારા મમ્મી ખાલી કામ કરીને જવાનું જ છે ને, શાંતિથી ખાવાનું.
પણ શું
શું દશા કહેવાય? સારું જ કહેવાય, મજા કહેવાય.
તમને એક વાત કહું, હું અત્યારે હાલ ખેતર પાઈને ગયો અને મને ખાવા બેઠો ને ખાતા ખાતા મને તો વાટકા ને બધું ઉછળી મેલ્યું.
હમ. હા. ના ના, એટલે બધું.
આ નવી માં લાવે ને તો મને તો સામે ખાવા ના આલ્યું અને મને તો તગડી મેલ્યો, જા ભેંસું પયાય, ઓમ પયાય, એમ કરી આય, મને કે તું જા.
હા.
એ મને તો અત્યારે તગડે ના ખાધા પીધા વગર આવ્યો છું ને એ અત્યારે તો તમને શું કહું, પણ
અલ્યા ભોડા, આમ તો સારો દેખાય છે, બોલે છે. મમ્મી લાયા તો તમે તો ભાભી કહો છો તરત આમ હારામાં સારું છે.
કોકના તો સારું લગાડે છે અને અમારા કાકો છે ને એ તો અહીંયા તો ખબર પડવા નહીં દેતી, હું અહીંયા એટલે સારું લગાડે છે.
હા તો લ્યા, મારે તો કેવું પડે હે ભૂરાબાન, મારે કેવું પડે ભોળા આવી દેખાય ને તું કહેતો નહીં તો મૂકો, તમને દેખાતો તમ નહીં શીખે.
અને મારું નામ ના લેતા ને કે વળી કહે છે કે તમે કહી દીધું છે એટલે મને આમાં મારશે.
આમ પાછું તું હાસું કે ને હું પાછું ભૂરાબાન કરે તો મારા પાસે તો એ બે માણસ એટલે મારા ડોકો થશે કે લડાઈને જતો રહ્યો.
ના, તમે મારું નામ ના લેતા, તમે કહેજો પણ અમારું નામ ના લે.
આમથી આવો વખો પડે એમ.
હું ખાવાનું નહીં હાલતી, પાણી પીવા દો, પાણી ઉછીરી આવે લોટો ઓલા નોના રાખે, મને તો રાખતી નહીં
અરે તાર તો બહુ તકલીફ છે લ્યા.
જબર.
મારે બેટા હવે મારે કેવું તો પડશે.
આ તો તમને આ દુઃખની વાત કરું છું ને, મને તો મારે ઓટી લઈને આમ વાટકા ઉછીડી આલે.
હારું એટલે હું જઈને વાત કરું મધીએ હો.
એ સારું હો, એ સારું
આવો વખો વળી ચાલતો હશે.
એવો.
યા ચોંજે ખાવા થઈ ગયું કે નહીં?
હું આ રોટલી તૈયાર પડ્યા ખરા.
હા રણ દાદા, આજ ભૂખ લાગી છે. દાળ તો પહોંચી ભાવે. હા વેડે હા રણ, હવે ક્ષેત્રમાં મોટો મારતા હો.
હારું હેઠ રમેરો છે ને લે, હારું હેઠ લે. આખો દાડો રમતું છે ને 10 રૂપિયા હોય, સોનું મોનું કામ કર અને ફોન પર ના તું તને થાપડે નાખીશ, વોશ જતી રહેશે એમ એમ. હો એટલે મારા બે છોકરો દીધી ક્યાં એ શું કરવાનું? આ ટેટ કરીને બધું પડ્યું છે તો સીઝન બાંધેનું આંકવા તો જવું પડે કે નહીં? અને કોણ સમજાવે? બીજી આ ટેટ કરે ખેતર મેલીને જતો રહ્યો રખડવા, અને એના તો હજી એમને એમ પડ્યા, પાયા જ નથી. આ પાળ્યું અમે નથી કરી એ તાર હું અમે કરું ને કે પાવું પડશે. કેનલ તો ભેપા કાઢેલી છે, પણ પાવું નકા મારી લણે વિચાર થાય છે. થોડી પાળી બાંધવા દે મને કને. અને પાહુ આ ખડો છે અહીંયા બાંધી જ નહીં એને. સારી સારી બાંધે કોણ સમજાવે? એ રહીને સામે કરાવવું પડશે.
લવા.
હા ભમરાજી, એટલે આ છોકરો પાળી આવી નહીં બાંધ, સારી બાંધી ને ખડા નહીં બાંધી, શું કરવાનું?
શું કરો હતા? એમ
હોય ત્યાં બાંધું રહું લાય બાંધ નાખો.
થઈ જતા મોટો છોકરો.
હા શી કરે કે શેતા દૌર જો ટેટ કરે મેલી જતો રહ્યો.
તમે તો એની ધોન જ નહીં હાલતા મોટા છોકરા.
એટલે ચમતા આખો દાડો જો.
મોટા છોકરાને કામ કરાવો છો અને તમારે ઘરેથી ડોશી વખો પાડે બહુ.
હા,
મને કહેતો તો બચારો.
એટલે પણ એ ભમરાજી કામ તો છોકરાને કરાવવું પડે તો શું કરવાનું કહો?
એટલે પણ આ તો ખાવા હરખે નથી હાલતો. અહીં કહેતો કે આજ બપોરે હું ખાવા જતો ને એ કે વાટકો બાટકો તો ના સીધો, અને મને કેમ ને એમ કે કાઢ્યો ખાવાય ના આલ્યું, અને આખો દાડો કે કામ કરવું પડે, રાતના દાડો કામ કરવું કેમ.
હા, પણ ભોડું ના વખો પડે, આ તો એની નવી માં છે.
પણ તું તમે તેના મારી વાત સાંભળો, તમે મારું કેવું ના માનો તો એક તને એને ઘરે ખાવા મેલજો અને તમે સોના હંતી અને હોર રાખજો.
હા હા,
તો તમને બધી ખબર મારું કેવું જૂઠું મોઢું હું જૂઠું બોલતો કે લડાવવાનો ધંધા કરતો છું.
પણ ભોડું હું મને ખબર હે છોકરો મારે આઠ શું કે આડો લીધો આડો કે મારે નવી મમ્મી જોઈએ જોઈએ, હું નતો ન કે મારે ચાહે પહેરવાનું નતું બીધન.
હા
આ ઘઘરો એના આવું નથી, ઘઘરો હીરો રૂ રૂ કરતો હતો ને હું કહું હાસે ને, એટલે આ તો દબર હાસે ફોડું.
હા તાર
હે
પહેલા પણ તમે હમણાં નતા કે ફોન પાતો હતો ને તાર હું જાતો હતો ને તાર ભેગો થયો તારે કહેતો બધા કે ખાધું નથી ને આમ છે ને મારે તો બહુ વખા પાડે છે ને ખાવા જોતો ને હું કે વાટકો બાટકો ના સીધો ને આમ કામ કે આખો દાડો કે પૂછે કે હું શીરક કામ કરું છું.
હા હા, હમ એમ
હા, અને તમે મારું કેવું ના માનો તો તમારે એકદમ એને ઘરે ખાવા જાય ને એટલે તમારે ઓઠે હંતી અને જોવાનું કે તમારે આમ ઘરેથી આ નવા ડોશી લાયા એ ખાવા હાલે છે કે નથી હાલતા ને કામ કહે કે તૂટી ગયો બચા.
હાર તરડો આ દ. હા હા હા,
ગમે તો રાતે બેસતા ભેગું મૂકો અઠવાડિયાથી આમાં આવતો ચમ નથી બેહવા, એટલે ગમે એને અમે જાય ને તો આવતો જ.
કેમ
અત્યારે તમે જો એનું મોઢામાં વહરી જ ગયો, હાવ વહરી ગયો.
હોય એટલે ડૂબલો પડે મૂકું છું, કેમ ડૂબલો પડે?
હા
હારું હેડો, તમે ભમરાજી કીધું હે ને, આજ હું નક્કી એમ નિદાન કરું અને નક્કી બૈરું રહ્યું ને હું આ પાવડા ભેળું પગ ભાઈ હું હતો.
મારી વાત એટલે લડવાના ધંધાના કરતો ને કેમ થાય? આમ કોકને ન થાય કે આ તો સડા ઘટાયા વહુને. એટલે તમે પ્રેમથી સમજાવવાનું, સમજાવવાનું, ખાવા આલે છોકરાને. નોને તમારે હરખો, એ તમારો છોકરો નહીં, ઓલે તમારો છોકરો નહીં.
હવે બી મારા છોકરા.
તમે બે બેન હરખા રાખો તો એ તમારે નવું બૈરું લાય, એ કેમ બેન ના હરખા રાખે?
હા હા હા, એ વાત સાચી, પણ તમે જાઓ તો મને.
એટલે શાંતિથી સમજાવજો, લડતા બળતા નહીં અને સમજાવજો.
હા,
શું કીધું?
સારું.
અને હું મારે જવાનું છે ને.
હવે જો, હો, આજ તો મને ઘરે જવા દે અને હું એક પાવડો ભેળો ટોંકો નોખો કરી લાવું.
હો.
મારા છોકરાને ખાવાના હાલતી નવી બૈરું એને હું પહેલથી સુખ કરીને આવ્યો હતો. જો મારે એક છોકરો હશે તારે એને ખાવા આવવાનું અને એવો સારો રાખવાનો, એ જોની નો છે અને તને નવીન ટળાઈ લાવ્યો છું. હેડ, એક પાવડો ભેળું પગ ના રાખવું. મને પેલું તો નિદાન કરવા દે. આ ભમરોજી હા શું કે જૂઠું કે સડાવા કરે, પેલું મને એ પેલું જોવા દે ને પછી એનો વાર હોય છે.